ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરુનો ભદ ભદાવીને ઉપયોગ કર્યો હોય તો ચેતવણીથી જોવો. Welcome back again, new B P L Babaliya Premier League. This is a R C B team Virat Kohli and this is a C S K team captain M S.
Gujarati બોલ, સમજાતું નહીં કઈ.
તો ગુજરાતી આઈપીએલમાં તમારું સ્વાગત છે. ટોસ લાવો. રેડી? મારો ટોસ, એટલે મારો ટોસ ચાંજો. ચા પાણી મગાવા હે?
હાલો હાલો, તો હું વારું કરતો.
તું વારું કરવા આવ્યો હો?
તો લીલ હું ઉડાડો ને. પચા દીધા હો, હારવાનું જોઈએ.
કઈ વાંધો નહીં, તું હે ને લીલ માગજે. મેં બી કોઈ ગરફો ચોટાડી દીધો.
આપણે લી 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 લી.
એ જીતી ગયા રે, જીતી ગયા, જીતી ગયા રે, જીતી ગયા, જીતી ગયા રે, જીતી ગયા.
આમાં ચા ગાયનમાં લી લે એક બાજુ.
તો કોંગ્રેચ્યુલેશન્સ એમ એસ ધોની, તમે જીતી ગયા છો લીલ હુક. તો તમે બેટિંગ લેશો કે બોલિંગ?
બોલિંગ.
ખેલાડી સ્ટેડિયમમાં ગોઠવાય ત્યાં સુધી લઈ લઈએ એક નાનકડો બ્રેક. શું તમારા ગાયનમાં મીઠું, શું તમારા કોલગેટમાં મીઠું હે?
હા.
ન હોય તો મળી જાઓ, કારણ કે હું તો એપ લઈને આવ્યો. જી હા મિત્રો, હવે તમે આઈપીએલ જોતી વખતે Lotus three sixty dot in પર જઈને તમે તમારા ઓપિનિયન દઈને આકર્ષિત પુરસ્કાર જીતી શકો છો. લોટસ થ્રી સિક્સટી પર જઈને તમે નોંધણી કરો અને મેળવો ત્રણસો પાસઠ રૂપિયા બિલકુલ મફતમાં. તમને એકથી એક ચોવીસ કલાક ગ્રાહક સેવા મળશે અને લોટસ થ્રી સિક્સટી પર દસ મિલિયનથી પણ વધારે યુઝર્સ છે. ક્રિકેટ સહિત બસો પ્લસ અન્ય રમતો છે જ્યાં તમે જવાબનો અંદાજો લગાડીને આકર્ષિત પ્રાઇઝ જીતી શકો છો. આ એપને નવાઝુદ્દીન સિદ્દીકી, ઉર્વશી રોતેલા, સુનિલ શેટ્ટી અને કાજલ અગ્રવાલ જેવી પ્રખ્યાત બોલિવૂડની હસ્તી દ્વારા પ્રમોટ કરવામાં આવે છે અને તેઓ બ્રાન્ડ એમ્બેસેડર પણ છે. તમારો સમય બગાડો નહીં અને હમણાં જ Lotus three sixty five dot in પર નોંધણી કરો. લિંક કમેન્ટ બોક્સમાં પિન કરેલી છે. તો ડોફો અને એટલે એની માને તો ડોપ્લેસી અને મેક્સવેલ આવી જશે ઓપનિંગમાં બેટિંગ કરવા. અને આ બાજુ મેક્સવેલ, ઓહો, મેક્સવેલની ગાંઠ તો જુઓ ચીવી લચક મચક થાય. જો હું કમેન્ટ્રી ના કરતો હોત ને તો અત્યારે જ મારી લેત. હાદુર બોલ નાખવાની તૈયારીમાં ને મેક્સવેલ પીચ ચેક કરે છે. ચાઇનીના બાપાએ જુધડી રાખી હોય. મને તો લાગે હાદુર એક દાડામાં ત્રણ ચાર આઉટ કરી નાખશે. લે, આ હું આને તો બધું જધી માર્યું. દડો હજી હવામાં હે, આપણે જોવી સિક્સ જાય કે આઉટ થાય. સિક્સ જાય, કારણ કે બાઉન્ડ્રી કોઈ મારો આય નતું.
મેક્સવેલનો એક બીજો શાનદાર શોટ તમે જોઈ શકો છો. પકડજે જા સોયદા. માહીભાઈનું ડૂબ ડૂબ ચાલુ થઈ ગયું હે, તમે જુઓ. લે લે લે, એટલે આને કોઈ કહેવા વાળું નહીં. કાઢો કાઢો શોધું ને.
વાહ સુધા વાહ, વાહ ચતર વાહ. લો શું લે તું મારા મનો હું કેમ મારે મારે કરે શિક્ષર?
ના. શું? તો માહીભાઈ હાદુરને સમજાવવા જ્યા હે, તમે જોઈ શકો છો કે કેટલા પ્રેમથી સમજાવે હે.
જો તને શીખડાવું, આ દડો પકડ, હવે એને પેટાર ગઈશ, હવે એમાં થૂક લગાય. આવડે હે? લગન થઈ ગયા હે તો તને નો આવડે. હા, મેં દાંડા દેખાય હે? કેટલા હે?
એક.
હે સોદુ સાઈડમાં રે. જો તો હવે કેટલા હે?
ત્રણ છે, ત્રણ.
હા તો એ પાડી દે.
આજ આજ તો ખાસિયત છે માહીભાઈની. માહીભાઈ શીખવાડીને જાય એટલે સિક્સર તો શું, સિંગલ પણ નો આવે. લાવો લખી દઉં. સારું કર્યું ન લખી દીધું, નકર આબરૂ ના થાત. સિક્સ.
એક મારવાની બાકી હતી.
અમ્પાયરે કરી દીધો છે ઓવરનો ઈશારો અને બેન સ્ટોક આવી ગયા છે બોલિંગ નાખવા.
ઓ બેન સોરી સોરી સોરી, આ બેન સ્ટોક તું રહેવા દે. અ દીપા તું દડા નાખ, ઓલે તો કાલ જતી માર્યું.
બેન સ્ટોકની બરીજી ગાંઠ.
નીકળ લોડા,
વાહ ભાઈ વાહ, દીપક શું ભજન બોલ્યા, મને ગમ્યું.
નીકળ.
તો દીપકે લઈ લીધી છે બે બોલમાં બે વિકેટ. હવે જોઈ દીપક હેટ્રિક મારે હે કે નહીં.
ક્યાં જ પાડતો નહીં, ન ગાયમાં આટકડું ભરાઈ જઈશ. હેટ્રિક નો સવાલ હે.
દીપકને કંઈક જોતું લાગે, મોઢામાં જોતું લાગે, સોરી એનર્જી ડ્રિંક માગે. આ કોણ આવ્યું? ઓ, આ તો વિરાટ કોહલી આવ્યો. જ્યારે બે ટટ્ટા હામ હામાં ભેરા થાય ત્યારે જોવાની મજા જ આવી જાય. ઓ my God, બહેતરીન શોટ. દોડો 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 દોડો, લઈ માર લોડો.
જા સોયદા.
વિરાટે શાનદાર ફોર મારવાની કોશિશ કરી છે. ફિલ્ડર વાહે દોડ્યો છે, લાગે છે ત્રણ આવશે. લો, બે જાય.
વાહ, ફિલ્ડિંગ ફિલ્ડિંગ ફિલ્ડિંગ, વાહ ડોફા વાહ.
ઓ my God, Virat કોહલીની ખૂબ જ ગાંઠ ભરી ગઈ છે અને ટંપડાની વાંધી ગાંઠ કરી નાખી છે. વાવ વાવ, વેરી ગુડ. તો અમ્પાયરે ઓલ આઉટનો ઈશારો કરી નાખ્યો હે અને આરસીબીને જીતવા માટે જોઈશે ખાલી બાસી રન. ખેલાડી પાણી બાણી પીવે ત્યાં તમે માવો બાવો ખાઈ નાખો અને લાઈક કરી નાખજો.
ખાલી બાસી રન હતી હો, ખાસ ધ્યાન રાખજો. ધ્યાન શોધો, જીતવાની છે મેચ, ખાસ ધ્યાન રાખજો.
વિરાટ કોહલી ખેલાડી ગોઠવે છે, એને તેમ જ લાગતો છે કે હું જ છું. અમને ખબર ભાઈ તું જ છો. જો બૈરી, જો બૈરી, બૈરી ને. અને આ બાજુથી બેટિંગ કરવા આવી ગયા છે તોહિન પલી.
અલા ભાઈ જા, ભાઈ જા, ભાઈ જા, ભાઈ જા, ભાઈ જા, ભાઈ જા.
વઈ જા, વઈ જા, ચિયા ગાઈન્ડમાં તું આડો આવતો તો ડોફા. વાઈડ, બીજો વાઈડ, ત્રીજો વાઈડ.
ઓય ચોદા, લાઈન પકડ, લાઈન, લંડની લાઈન, લંડની.
ઓલો જો પડી ગયો, ખાઈને આવતું હોય તો. બહેતરીન વિકેટ કાઢી હે. આગળથી દડો લીધો પણ હાલશે. અને હવે આયા છે જી હોય, નામ ભૂલી ગયો. હે હાઠીકડા જેવું પણ રમે હારું. કોણ હે આ? ઈલા, આ તો હું જ છું.
બોલિંગ બોલિંગ બોલિંગ, વાહ વાહ, અરે વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ, બોલિંગ છે તારે.
સીએસકે ને જીતવા માટે જોઈએ છે ત્રણ બોલમાં પચીસ રન.
હા, ત્રણ દડા હું મારો આ પચીસ રન થશે હવે.
ભલે જાતી હોય, ત્રણમાં ત્રણ મારશે તો નહીં થાય. જવા દે, જવા દે, કઈ વાંધો નહીં, કઈ નહીં ફેર પડે.
No ball. વાવ, નો બોલ માથે ફ્રી હિટ અને સિક્સ તો મળી જ જઈ છે. સીએસકે ને જીતવા માટે જોઈશે ફક્ત ને ફક્ત એક બોલમાં એક સિક્સર.
હાલો, ખાસ ધ્યાન રાખજો, કેચ બેચ પાડતા નહીં. કેચ, કેચ પકડ, કેચ.
એલા ઉભા રહો તો, તમ જધાણા હોય એવું લાગે.